ઓહો, જય માતાજી મમ્મી.
જય માતાજી.
તમે તો આયા એવા સીધા કોમે વળગ્યા.
હો, તાર બૈરાન તો હું વળકો અમે
અમે મમ્મી વગર હુનું પડી ગયું તે આવી ગઈ મમ્મી હવે. ત્રણ દાડા, બે ત્રણ દાડા રે ને મમ્મી તમે?
ત્રણ દાડા, ત્રણ દાડા આખા.
અને બે રાત.
અને બે રાતો, બે રાતો આવામ જ.
જબર મજા કરી મમ્મી તમે કરી દા.
જબ્બર મસ્ત મજા આવી. ભાઈની મોજ, ભાભીની મોજ, મજા આવી ગઈ.
હા, સુમાનો આભાર માનો બધા ફેવરેટ.
હા, સુનાનો આભાર તે એમનો રજા નોકરીનો મૂકીને બિચારે બધા અમને ફેવર્યો.
બધા લઈ ફરે.
હા,
તમારે ફઈઓ આવી, ફઈઓ આવી.
સાચી વાત. રજા પાડી દીધી ને એક દાડો.
ખૂબ ખૂબ આભાર એનો, ગોગા મહારાજ, માતાજી સદબુદ્ધિ આપો એને.
હા, ખૂબ આગળ લઈ જઈએ. અને બધી ગુનો આવી જઈશ પાછી. આજે સવારે જ ઉતર્યો તમે? કેટલા વાગે?
100 વાગે ઉતરે.
6 વાગે. Good morning Dimple.
Good morning, જય માતાજી, જય કૃષ્ણ.
જય માતા, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. પપ્પાને તો ટીવી જોવાનું ચાલુ છે. તો સવારના 9 વાગે હતું. ગુડ મોર્નિંગ સૌને.
વીરવા બ્લાઉઝ લઈ લેજે બે.
ઓહો, ગુડ મોર્નિંગ.
ટાળું ટાળું થઈ જવાનું
વાંધો નહીં, આપણે વીગ લાવી જઈશું. જય માતાજી, Good morning.
છે. એમાં
સ્ટાઇલ વન તો એક હેર નહીં પડી.
હેર તો જ બધું અને કશું જ નહીં જાણે.
સાચી કસરત કરવા ચાલુ રાખજે.
કશું હેરનું કશું લેવા દેવાનું.
મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરી છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારા વીડિયો જોતા રહેજો.
આજનું જો.
ઓકે આરતી,
ઓકે.
શું વાંધો નહીં. કોણ આલી? સુમાય આલી?
ના, અજીતભાઈ પેલા છોકરાનો બર્થડે હતો ને.
બધાને આલી એમ?
વીરુને આલ્યું ને આધુને આલ્યું ને આર્યને શીખર આલ્યો હવે.
જીયાન ને
જીયાન કે રિયાન?
પાપડ તળે છે. વેફર મને તો બહુ ભાવ આલતી. વેફર કર.
બધું કરો, બધું જ કરું ખો.
હમ હમ
મમ્મી જેવા તો બધો.
એવું નહીં આવતું. થોડું થોડું ખાવું જોઈએ. આપણે કઈ દે છે.
હા, ગારો અમે છોટા ઉઠશે તમારે તેલ બોલશો પછી ઉપર આમ મોટા પાડશો, ખબર નહીં પડે.
જબર નહીં 10 દાડા પછી.
અડૈબા તમે જુઓ તો.
મારે તો ગબ્બરમાં પડી ગયો છે બધું. ગબ્બર બનાય બનાય કરે અને આ મનોરંજન કરે બે જણા. જોઈ જઈને હસી જઈ. હે બેટા, શું હજુ આરવ? હા, શું કરો પા? ક્યાં છે?
તે કદી તમે રોટલો એને આપતા ના હોય એટલે એવું થાય.
એવું તો હદ ના જો. આ આટલા આય તો જ નહીં તો ઉપર તો આ હોલાવું જોઈને ખાવા આવ્યા છે.
આટલો ઢગલો કર, નજીક જ કર, આવશે તાર જોડે.
નહીં આવતું.
આવશે.
ના.
એટલે આવશે.
જો ખલકુડી, એ ખલકુડી, લે લે લે, એ તું એ ખા.
આમ ખાઈ લે, ખેડ પે આ બાજુ.
લે બોલ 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 બોલ.
આરતી જોડે જા, જા આરતી જોડે.
લે બોલ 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 બોલ.
જા.
આવા દો, આવા દો, લઈ જશે મિત્ર.
આ બાજુ.
આવા દો, એવું ના કરશો.
એ તો આવશે.
રાધો રાધો, લે લે, બોલ બોલ બોલ, રાધો અમી.
ગુલાબ મસ્ત આવ્યો આરતી.
ના બો. ફલું બિચારી ખાવું છું કે આ ભડકો આઈ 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 આઈ.
મરચો મસ્ત આવ્યો આરતી, મરચો નો અરે ના મોર મરચો બેટી ગયા ઉપરથી. જાળી ભરાઈ તો આવ્યો બહારથી, હું કાલ જોઈ રહ્યો હતો.
ખિસકોલી આઈ, મોર મોર ખિસકોલી તો નાઈ જા લઈ લઈ.
<laughs> ખા કે જો તું હેડી એટલે આવ્યો.
ના કેશો.
એ શું થયું? અરે વાહ, જમવામાં જોરદાર આજે તું.
ચોય જાનુ એ.
બટાકાની કેળાની ભાજી લાગે
કેળાની ભાજી, કેળાનું શાક પણ.
આવું હોવે અલગ મેકાય, સ્મેલ અલગ આવે છે સ્મેલ. અને આરામ આમ સુધી આરવ આરવ આ સ્ટાઇલ તો જો આરવની ખાલી માં જેવું દેખાતું
કેળાનું શાક.
તને ખાવ
તો કેળાનું શાક બનાવ્યું આરતી, જુઓ.
ખાવું કેળા શાક?
મમ્મીને હોય બેસવું આજે જમવા માટે. હા,
મારા ખાઈને વહેલું જુઓ.
હવે બધા માતો નહીં હોય કમ ચમ આવું થયું માટે
બસ એટલું.
કેળાનું શાક જોયું આજે બને.
એવું એ આ તો ફળ જેવું લાગે બોલ.
લે,
ચોંફળ સેમ
ગરમ ગરમ ભાવ પૈ ના ભાવ.
હાલજો આરતી. મને કેળાનું શાક આલો થોડું પછી શાંતિથી.
મારા પપ્પા કેળા શાક આલો.
તમે તો ખાવાનું ચાલુ કરો.
મને તો ભાઈ તું ખા ખાધું, તને નહીં ભાવતું?
મને ગોળ જોવાનું પપ્પા.
લે.
મારા એક ગબ્બર બનાવે બધું ભમર ભમર કર્યું એક. હા, તે વાળી દે. ચોથી લાવે છે, ચોથી લાવે હવે.
હા, એ તો આપણી લાવી જ પડે. પછી શું કરો, હું લઈ આવતા પેલી લઈ આવતા.
હા,
હો જો ને, એક કામ કરો,
યસ, લાવ લાવ. જો ચલો ઉપર થઈ નીકળે જો.
તે હાવી લેતા હું ઢોળી મિલતો જજો. ઢોળી તૂટી જાય જોજે. વણ જો બે હાવી
અરે બુધવાર આવતા બુધવારે ત્રીજું નોરતું તેવું હતું, યાદ તો કરાવો.
રોજ ગણ ગણ કરો તા બધાને યાદ જ છે બધું. એટલે બધો બીજી થઈ ગયો.
વાહ, એવું લાગે છે.
તમારે ઘર સફાઈ કરતો હોય. હા, પછી થાય ને અડધો પછી ખબર દાળો ટૂંકો થઈ જાય અને પછી આપણે પોકી ના વળાય.
હમ હમ
એટલે આપણે તો ખાસ અત્યારે હરાદોમાં જ પતાવી દઈએ, મોસ્ટ ઓફ બધું પતાવી દઈએ.
દિવાળીનું કામ બધું પૂરું કરી દીધું આરતી. બાકી હવે બાકી
શેડ બે
મેન બાકી આરે છે ડારે બહારનું.
બે બે શેડ અને આગળનો હજુ ઉપરનો કબાટ રે ને ગોદડોનું, એ ગોદડો તપાવવાનો, પછી પૂરું.
ઓહો હો, ભૂક્કા બોલાવી દેશે કેટલું બધું થવાનું. હમ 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 હમ
પછી મમ્મીને કબાટ તપાવવાનો.
મારું દરાજ ખાલી કરવાનું,
એ તો હું તો કહેવાની જ નહીં તમને, ખોટું કહું ને તમે મને કેટલું બધું બોલો ખબર એ વખતે.
જાતે કરી દે. આ વખતે કશું હદ નહીં તું કોઈ.
તે તો સાપે હમણાં જ મેં કર્યું હતું. ચયું હોય તે.
ચલો
હા, તો
જોઈએ પછી એવું થાય તો.
વાળ બધા કટકા કટકા થઈ જાય બધા મને તો મારા. આગળથી તો બહુ કટકા થઈ જાય.
અમુક ઉંમર થાય એટલે તો થાય. ત્યાં એવા ને એવા તો થોડા રહો તમે.
અમે એવું બોલે જ નહીં અમે.
થોડું તો ઉંમરનું થોડું દેખાય.
વાળનું હું લેવા દેવા, કટકાવું થઈ જતા છે ઓયથી બધા લ્યા.
ખરું બધું.
ઓયથી બધું બહુ કટ.
સારું ત્યારે મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, good night, Har Har Mahadev, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય અંબે, જય અંબે.
Good night, જય માતા. જય અંબે.